યોગી છે, એટલા માટે પરમાત્મા ગયા છે. ભાગવતજીમાં કોઈ વિશેષ ઉલ્લેખ નથી, પણ થોડો સંકેત માત્ર છે. આઠમના રાતે જન્મ થયો છે, નોમ ઉત્સવમાં ગઈ, દશમ અને અગિયારસ બે દિવસ ખાલી ગયા અને બારસના દિવસે ભગવાન શિવજી કનૈયાનું દર્શન કરવા આવ્યા. મહાદેવજીને કૃષ્ણ બહુ ગમે, મહાદેવજીને રામ પણ બહુ ગમે, કૃષ્ણ ભગવાન અને મહાદેવજી બહુ ગમે, ભગવાન રામને મહાદેવજી બહુ ગમે. એવા ઉલ્લેખ મળે છે અન્ય પુરાણોમાં કે કૃષ્ણ ભગવાને મહાદેવજીની ઉપાસના કરી છે. હા, આમ તો એવા એવા આધારો મળ્યા છે કે રૂકમિણીની સાથે લગ્ન કર્યા પછી ઘણા વર્ષો સુધી સંતાન પ્રાપ્તિ ન થઈ. પછી એક જ્યોતિષી હતા, હિમાલયમાં રહેતા હતા, એનું નામ હતું ઉપમન્યુ મહારાજ. ઉપમન્યુ એને કીધું કે આમાં સંતાન યોગ છે કે નહીં? હા, તો મહારાજ શંકરની પ્રાર્થના અને ઉપાસના કરો એટલે તમારે ત્યાં પુત્રનો જન્મ થશે, શિવજી તમારા પર રાજી થશે. અને ઉપમન્યુ મહારાજના કહેવાથી હિમાલયમાં આવ્યા. કૃષ્ણ રૂકમિણીએ સાધના કરી ભગવાન શંકરની, અને શંકરના આશીર્વાદથી આ કામનો જે અવતાર થયો છે પ્રદ્યુમ્ન, એ શિવના આશીર્વાદથી થયો છે. જાંબુવતીનો દીકરો જે સાંબ છે ને, સાંબ એ કાર્તિકેયનો અવતાર છે. ભગવાન શંકરના પુત્ર એક ગણપતિ, બીજા હા કાર્તિકેય, એ કાર્તિકેયનો અવતાર છે સાંબ. સાંબ એટલે જાંબુવતીનો દીકરો. એટલે શિવજી બહુ ગમે, શિવજીને કૃષ્ણ પરમાત્મા ખૂબ ગમે. એ પરસ્પર તો બે એક છે. જેમ શિવજીને રામ ગમે, રામને શિવ ગમે. રામેશ્વરની સ્થાપના કરી, પછી એનું નામ રામેશ્વર આપ્યું. ભગવાન સ્વયં સ્થાપના કરે અને એનું નામ રામેશ્વર આપ્યું.
એના અર્થ પણ વિદ્વાનોએ બે કર્યા છે. રામેશ્વર કોને કહેવાય? બોલે રામસ્ય ઈશ્વરમ ઇતિ રામેશ્વરમ. રામના ઈશ્વર છે એટલા માટે રામેશ્વર છે. પણ એક બીજી વ્યાખ્યા, રામ ઈશ્વરમ ઇતિ રામેશ્વર. રામના રામ જેના ઈશ્વર છે એ રામેશ્વર છે. જેના રામ ઈશ્વર છે એ રામેશ્વર, જે રામના ઈશ્વર છે એ રામ, બે પરસ્પર છે. એટલે ભગવાન શંકરજી આવ્યા, અને શંકરનું રૂપ તો તમને બધાને ખબર. હા, એ ભભૂત લગાવી, મોટી જટા છે, એક હાથમાં ડમરું છે, એક હાથમાં ત્રિશૂલ, અને ગળામાં મોટો સાપ, ભુજંગ. આ આ કૌશિક જ્યારે શંકરનો વેશ ધારણ કરે ને આ બે હૂબ લાગતું. એટલે આપણે મોટા મહારાજની ઉજવતા ને વર્ષો સુધી આપણે એ ચાલુ રાખ્યું. હા, અને એમાં એ જ્યારે શોભાયાત્રા નીકળતી, હા, એમાં આનું શંકરનું રૂપ, હા, ઓહો, કારણ કે આ બધી રીતે પાછું પૂરું, હાઈટ એ પૂરી, પહોળી પૂરી, હા, ત્રિશૂળ ને એ માતાજી તમે તો જોયું હશે બસ. હા, કૈલાસ સાથે ગયા હતા. અરે વાહ, બહુ સારું. એ શંકરનો ભગત છે, એ આખો પરિવાર. જગન્નાથ બાપા પણ શિવજીના ઉપાસક હતા. હા.